ભાવનગર જિલ્લા જેલ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી અન્વયે ભાવનગર જિલ્લા જેલ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયેલ.
स्वतंत्र भारत के राष्ट्रध्वज को राष्ट्रीय सैल्यूट सलामी देंगे।
જેલ અધિક્ષકના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ તકે ઉપસ્થિત જવાનોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
છે જેણે દેશ માટે મોતને વહાલું કર્યું છે, જેના બલિદાનથી આજે આપણે સ્વતંત્ર અનુભવીએ છીએ, ખુશી ઉજવીએ છીએ. જ્યારે આજે તો મારા દેશની આઝાદીનો જન્મદિવસ છે, તો દરેક વ્યક્તિને સ્વાભિમાન અને ગૌરવ લેવાનો આજે દિવસ છે. તેમજ રાષ્ટ્ર અભિમાન અને સ્વાભિમાન માટે જે પણ બની શકે તે કરવું મારી નૈતિક ફરજ છે. જેમને સાહેબ શ્રી પુષ્કર ગુપ્તી અને પોતાનું કર્તવ્ય નિષ્ઠાથી નિભાવ્યું છે. નંબરે આપણા જ વચ્ચેથી ઉપસ્થિત બંદીવાન ભાઈઓ કાનજીભાઈ ભીખાભાઈ.
રક્ષક વર્ગના કર્મચારીઓ, બંદીવાન ભાઈઓ, નાના બાળકો, ભૂલકાઓ, સૌને ખૂબ ખૂબ અભિનંદન. શું છે? બહાર એવી વાતો થાય કે ભાઈ સ્વતંત્રતા શું કહેવાય, તો જેને જેલમાં હોય ને એને ખબર પડે કે સ્વતંત્રતા શું છે. મળી ભાઈ, બહુ તમને આપની નવી પેઢીને ખબર નહીં હોય, 79 વર્ષ થઈ ગયા. 79 વર્ષ પહેલાંનો ભારત કેવું હતું, કેવી પરિસ્થિતિ હતી અને આઝાદ દેશની પરિસ્થિતિ કેવી છે એ અત્યારે તમે માણો છો.